નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. આજવા ખાતે ચાલતા પાણીના કામો સમયસર પૂર્ણ કરવા સ્થાયી અધ્યક્ષની સૂચના. પૂર્વ વિસ્તારના લોકોને ચોખ્ખું અને સમયસર પાણી મળી રહે તે માટે આજવા સરોવર ખાતેથી નવા વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટ અને પાણીની લાઇન નાખવાનું કામ પાલિકા દ્વારા ચાલી રહ્યું છે, ત્યારે સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી દ્વારા આ કામગીરીનું સ્થળ નિરીક્ષણ કરી સમય મર્યાદામાં કામ પૂર્ણ કરવા માટે કોન્ટ્રાક્ટરને તાકીદ કરી છે. હાલમાં આજવા સરોવર ખાતે ત્રણ વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટ થયા છે, જે એક 45 એમએલડી અને બીજા 50 50 એમએલડીના પ્લાન્ટ છે. બીજા બે વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટ, એક 50 એમએલડી અને બીજો 75 એમએલડીનો બનાવવાનું કામકાજ પાલિકા દ્વારા ચાલી રહ્યું છે. સાથે નવીન પાણીની નલિકા નાખવાનું કામ પણ ચાલે છે. ત્યારે ડોક્ટર શીતલ મિસ્ત્રી દ્વારા આ કામગીરીનું સ્થળ પર જઈને નિરીક્ષણ કરવામાં આવ્યું અને કામગીરી યોગ્ય દિશામાં થઈ રહી હોય તેવું તેમણે જણાવ્યું. સાથે આ કામ વેલજી રત્ન સોરઠિયા અને રાજકમલ બિલ્ડર દ્વારા કરવામાં આવી રહ્યું છે, ત્યારે જે સમય મર્યાદા નક્કી કરવામાં આવી છે તે સમય મર્યાદામાં કામ કરવામાં આવે તેવી તેમના દ્વારા ખાસ તાકીદ કરવામાં આવી છે અને નહીં તો પેનલ્ટી વસૂલવામાં આવશે તેવું પણ તેમના દ્વારા કોન્ટ્રાક્ટરને જણાવવામાં આવ્યું છે. આ મામલે કોન્ટ્રાક્ટર દ્વારા પણ સમયસર કામ પૂર્ણ કરવામાં આવશે તેવી બાહેધરી આપવામાં આવી. આ કામગીરી પૂર્ણ થયા બાદ પૂર્વ વિસ્તારના લોકોને ચોખ્ખું પાણી અને સમયસર પાણી મળી રહેશે તેવું સ્થાયી સમિતિના અધ્યક્ષે જણાવ્યું હતું.
Vadodara માં પૂર્વ વિસ્તારને આજવા સરોવરનું પાણી મળે છે. આજવા સરોવર ખાતે ત્રણ ડબલ્યુટીપી હયાત છે, 45 એમએલડી, 50 એમએલડી, 50 એમએલડી. બીજા બે વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટનું કામગીરી અત્યારે પ્રગતિ હેઠળ છે. એક કામ છે 50 એમએલડીનો ડબલ્યુટીપી વેલજી રત્ના સોરઠિયા કંપની કરી રહી છે. બીજો પ્લાન્ટ છે 75 એમએલડી, જે રાજકમલ બનાવી રહ્યા છે. લાઈનો બે સેગમેન્ટમાં નાખવાની છે. આજવા સરોવરથી લઈને નિમેટા સુધીની લાઈન વેલજી રત્ના સોરઠિયા દ્વારા 1500 એમની લાઈન નાખવામાં આવનાર છે અને નિમેટાથી લઈને સદર એસ્ટેટ સુધી રાજકમલ દ્વારા લગભગ 10.75 કિલોમીટરની લાઈન છે. વીઆરએસ દ્વારા, એટલે વેલજી રત્ના સોરઠિયા દ્વારા લગભગ 8.6 કિલોમીટરની લાઈન નાખવાની છે. એમાંથી અત્યારે વેલજી રત્ના સોરઠિયા 3.3 કિલોમીટર લાઈન નાખી દીધી છે. લાઇનમાં ગ્રાઇન્ડિંગ કરવાનું અને વેલ્ડિંગ કરવાનું અને સાંધા ઉપર એપોક્સી પેઇન્ટિંગ કરવાનું, એ કામકાજ બરાબર થાય છે કે નહીં જોવા માટે આજે વિઝિટ કરી હતી. એવી જ રીતે રાજકમલના જે કામ છે એમાં 3 એલપી લાઇન છે, એનું પણ વ્યવસ્થિત કામ ચાલી રહ્યું છે. એ સિવાય ડબલ્યુટીપીના જે કામ છે એમાં clarifier floculator chamber, clean water sump, dirty water sump, filtration house, એ સિવાય જે એડમિન બિલ્ડિંગ છે, લેબોરેટરી છે, કમ્પાઉન્ડ વોલ છે, ફ્લોરિંગ છે, આ બધા સિવિલના કામો ચાલી રહ્યા છે. એનો પણ પ્રોગ્રેસ જોયો છે. બંને કંપનીઓના પ્રોગ્રેસ જોતાં એવું લાગે છે કે કામકાજ બરાબર રીતે ચાલી રહ્યું છે.
વેલજી રત્ના સોરઠિયા ડિસેમ્બર 31 સુધીમાં કામ પૂરું કરવાનું છે. એ જોતાં કદાચ કટોકટ કામ થાય અથવા થોડું ડિલે થાય, એના માટે આજે એમને કડક સૂચના આપવામાં આવી છે કે ભાઈ, વહેલી તકે વધુ માણસોની ગેંગ મૂકી અને આ કામ ફાસ્ટ કરવામાં આવે. જ્યારે રાજકમલનું કામ છે એ લગભગ 2026 ફેબ્રુઆરી માર્ચ સુધીમાં પૂરું થાય એ પ્રમાણેનો એનો ઇજારો છે. વેલજી રત્ના સોરઠિયા ડિફોલ્ટર હતા, એમને કામ ફરી આપવામાં આવ્યું છે અને એમને માગ્યા મુજબ ડિસેમ્બર સુધીનો ટાઈમ પિરિયડ, આ વર્ષના ડિસેમ્બર સુધીનો ટાઈમ પિરિયડ આપવામાં આવેલો છે. ફિલ્ટરેશન હાઉસનું કામ છે ઘણું કોમ્પ્લિકેટેડ હોય છે, એમાં અલગ અલગ સ્ટેજીસ હોય છે, એટલે એમને આજે સૂચના આપી છે કે ભાઈ, તમે વહેલી તકે કામ પૂરું કરજો, નહીં તો પેનલ્ટી લાગવાની શક્યતાઓ છે. એમણે બાંયધરી આપી છે કે ડિસેમ્બર સુધીમાં કામગીરી પૂરી કરીશું. બંને કામનો રિવ્યૂ જોતાં લાગે છે કે આ બંને ડબ્લ્યુટીપી રેડી થતાં પૂર્વ વિસ્તારને પાણી વધુ મળશે અને શુદ્ધ પાણી મળશે, કે જે વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટમાં લેટેસ્ટ ટેકનોલોજીના જે ક્લેરિફ્લોક્યુલેશન બેઝ ટેકનોલોજી છે ડબ્લ્યુટીપીની, એના આધારિત બંને પ્લાન્ટ બનવા જઈ રહ્યા છે. કોન્ટ્રાક્ટરોને તાકીદ કરીને ટાઈમ પિરિયડમાં કામ પૂરું થાય, વહેલી તકે કામ પૂરું થાય, જેથી કરીને નાગરિકોને વહેલો ફાયદો મળે એ દિશામાં આજે સૂચનો કર્યા છે.